નમસ્કાર મિત્રો, શાળા નંબર નેવ્યાસી બી, મોરબી રોડ, રાજકોટ. આજે નવરંગ નેચર ક્લબ રાજકોટ, જેના પ્રમુખ છે વીડી બાલા સાહેબ, જેઓના માર્ગદર્શન હેઠળ આજે અમારી શાળામાં વન્ય જીવા વન્યજીવ સપ્તાહ ઉજવણી અંતર્ગત એક ત્રેવીસ પ્રશ્નોની પ્ર- પ્રશ્નોનું પ્રશ્ન પેપર લેવામાં આવેલું છે, તે આપ જોઈ રહ્યા છો. અહીં ધોરણ પાંચમાં કુલ કુલ બાળકોએ ભાગ લીધેલો છે અને દરેકે પ્રશ્નના જવાબ આપ્યા છે. તો આ બાળકો વન્યજીવન વિશે વધુ જાણે, આપણા પ્રાણીઓ વિશે વધુ જાણતા થાય અને તેની મુલાકાત લઈને તેના વિશે વધુ માર્ગદર્શન મેળવે, એ માટે આ બાલા સાહેબનો ખૂબ જ પ્રયત્ન રહેલો છે. એ પ્રયત્નને અમે ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળાના બાળકોએ આજે સાકાર કર્યો છે અને આ સરસ મજાની કસોટી આજે બાળકોએ આપેલી છે.